મસ્ત ખાવાની મજા આવે.
કોક પ્લાન લાગે આજે, જવા દે મને.
અરે આપણે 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 મેલ મેલ દઈએ, મેલ પેલો આઈ ગયો તો ખાઈ જાય છે મારો. કોણ આવે છે?
એમને ક્યાં તો ખબર નહીં, આપણે જોઈ જોઈએ.
કોણ આવ્યું છે? એ તો આયે હું બેહીએ આપણે. આયે તારે
એ કોક બીજું હોય તો તને તો રવાણું કરી દીધા ને યાર, બરોબર રોગ પેલો ખાઈ ગયો.
આપણે કોઈ બેહી રહીએ, બેહી રહીએ.
હે હે
બેહી.
આવા ખાવાનો ટાઈમ જ આવે બધા.
તો દારૂ બગડે આ એક તો મારે આ હાટું આવી ગયા ને.
અંકાભાઈ ચલો ને યાર, કામ છે તો તમે.
રૂકો જરા.
આવો આવો, બેહો.
બે બે
ચમ ચમ.
ના કામ છે, તમે ગોતતો
બે
હા, પણ બેહો તો ખરા.
ગોતતો આવે યાર. ના ના ચલો ને યાર, કામ છે, તમને ગોતતો ગોતતો જ આવે યાર.
એટલે તમારે
ચા પાણી.
ના ના ચા પાણી નહીં યાર,
હા તો બેહો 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 બેહો. હા બેહો બેહો.
બેહો બેહો બેહો, થોડી વાર બેહો. આ ધૂપમાં એમને ના જવાય, થોડું પાણી બાણી.
બહુ ગરમી. ના ના બસ બસ બસ.
ચા બા ચા ચા મેલો.
ના મારે બહુ ઇમરજન્સી કામ છે, ગોતતો ગોતતો આવ્યો અંકાભાઈને.
એવું એમ ને?
હા
સારું સારું, બેહો. હા, આ હે ને મારે હાટું કોઈ દાડો એને ખાવાનું કોને કોઈ દાડો ખાવા બેહતો નહીં, એટલે ઓને એમ નહીં, એને હે ને એમને આપણે પૂછીને વળાઈ દઈએ.
બેહો બેહો. જો ભૂલ પડી ભાગ પડે તો તારા જો બકાન નાખે હું. હા હા તો વાંધો નહીં, તમારો કરાવો.
એટલે એને તમે સત્તર વાર તમે ઓફર આલ્યો ને તો એ જો કહેવાનું ખાય નહીં.
હમ
એટલે તમે એને પૂછ.
પણ હારો હવ પાંડી દીધો
અરે નહીં પાડે, તમે પૂછી તો જુઓ. એ તો ખાવા કોઈ દાડો બેહતો નહીં.
તમારે તો નીકળી જાય પછી તો.
ચલો.
અરે ખાઈ જા.
ના, તમે ખાઈને જો, તમે આયા.
અરે ભાઈ આ તો રસ બનાવ્યો યાર, સીઝન પૂરી થઈ છે,
રસ રસ તો મારો ફેવરેટ છે,
પતી ગયું. નહીં કરો હવે.
તે રસ ખાવો ને તમે
રસ તો મારો ફેવરેટ છે.
ખાઈ લેજો હે ને. તો આપણે ખાઈ ને પછી તમારે કોમે જતા રહીએ, બરોબર?
તમે આવશો ને?
હા હા, આયા આયા. હવે તમે આયા હો તો રસ તો હવે હું કર્યો?
ઓકે સોરી.
આ કોઈ દાડો ખાવા નથી બેસતો, પણ આજે રસમય થઈ ગયો.
તમારું મેં મને તમારા મેં મને જ આવા હોય ખાવો મને તમારા હારું અંદર થોડું આટલું
અરે પણ આ કોઈ દાડો ખાવા નથી બેસતો આ માણસ પણ. હા, એને હવે કરી દઈએ આપણે, હેડો ને ત્રણ જણા આવીએ તો પતી જાય.
બે ચમચી બે ચમચી બે ચમચી ચાલે. હું મહેનત કરી ભાઈ, રસ તું ખે થોડોક લેતા આવું.
હો, એ તો હા, લેતા આવો લેતા આવો, ખાવાનું આપણે આપણે બહુ મહેનત.
આટલું છે, બે ચમચી
તો નીલુભાઈ બેઠા હતા,
વાડી છે શું કેરીઓ તમારે?
એ તો બધું છે અમાર તો, પણ તમે એવું તો શું કોમ પડ્યું?
કામ પછી તમને ગોતતો ગોતતો આવે યાર.
એવું એમ?
લો.
નહીં મેં કીધું
હા, લો, રસ રસ બરોબર એ એ બધું.
હા હું હાલું બસ ને બધું તો માથે પડ્યા વા ને
તો મહેમાન તો મોગે પડ્યા. હમ, જોરદાર છે ને?
મહેનત કોણી જવાની આ તો મારી બધી
હા, તો દેશી કેરીનો રસ છે ભાઈ.
હે.
તમે તમે ખો.
આ તો તારો હાડો ભૂખરો ચોથી બોલાયો આવો.
હા, એ તો આ તો રસના તો રસિયા હી, એટલે લો તમે ખો ખો ખો.
તમે બી જોડી જમી લો, તમે બી જોડી જમી લો.
તમે જમો ને ભાઈ,
અરે ભાઈ ખો.
ના ના બસ
તમે બહુ મહેરબાની કરી આમાં તમે જમો.
આ તો તમે મહેમાન કહેવાય,
હા
રસ તો મારો ફેવરેટ યાર.
અતિથિ દેવો ભવ એટલે ખો.
ક્યાંથી મળે?
રસ રસ
એક મહિનો રહ્યો હવે રસનો. આંબાવાડી છે શું તમારા? કેરીનો રસ એક નંબર, એક મીઠો.
હમ તમે બોલો નથી, તમે બોલો નથી, ખાઈ લો.
તો ભાઈ અમે ચમનું લાયા હે ને બધું ચમ
હવે બેરી બેરી હોય મોણ મોણ લાય તમને મને ખબર.
આ તો હું તમને ગોતતો ગોતતો આવ્યો તો મને કેરીનો રસ મળ્યો ના, ક્યાંથી મળો?
ચમનું કર્યું અમને ખબર હે.
આવતી હર મળો તો મને તો કેરીનો રસ એક નંબર
ના યાર તો સારું હતું, ના યાર તો સારું હતું. ફોકટ ખાવા
આ તો હવે તો હું આ થોડું મેલતો આવું. હા, તમે પતી ગયો ને હવે?
આવ મિલ જાઓ. કેવો લાગે ભાઈ રસ?
રસ તો જોરદાર મસ્ત રસ, મજા મજા,
મજા આવી ને રસની?
માં પત્યું ભાઈ કોઈ દાડો ખો આમ નહીં તો આમ તમારે
ઓ તમને તો
બહુ મજા આવી.
આ તો તમે કોઈ દાડો ખાતો
બોલાવજો પાછા.
ખેતીવાડી છે શું બાબાની?
નહીં, પણ આજે તમને બધું.
હા, ખેતીવાડી તો છે, આ તો બીજા નંબર છે. એ બેટરી આવ્યો, બેટરી આવ્યો.
એ બેટરી,
બંકા તું પાછો આવ્યો?
ભાઈ
તું પાછો ચમ આવ્યો?
હા
આ આ આ મને મને એકલો તાર્યો એમ ને તમે
ના તાર તો હું યાર ના તારું
અલા પણ તું ચશ્મીસ બધે ચો બધું સાટવા આવી ગયો?
આ આ આ નીલ્યો, અંકુલ, ગેલો, તમે આ ત્રણ જણા મને એકલો પાડ્યો તમે.
ના ના યાર
લે હો ખાઈ લે.
ચાટો.
જરૂરત નહીં સિતારો કી, જરૂરત નહીં યારો કી.
હમ મફતિયા
બેટરી
બેટરી
હવે
તારનું કેરી ખાઈ ગયું ને હવે પાછું આ રસ ખાવા આવી ગયું.
એ રસ ખાઓ, આ સાટ લે લે ના.
કોઈ દાડો ખવડાયો ખવડાયો રસ?
કાળા કાળિયા અને આ આ મગજ વગરનો અને આ તો તો તોતડિયો.
બેટરી
આ તમે આ ધંધો કરો છો, વાંધો નહીં.
એ મફત ના ખવાય ભાઈ, મફત ના મળે બહુ જગ્યાએ.
પણ એ ભાઈ મારે રસ જો રસનું એવું છે નહીં કાંઈ, રસનું એવું મારે નહીં, પણ છે ને દરરોજનો પોચ પોચ લીટર હું હવાર હોજ પીવું, જેમ દૂધ પાણી પીએ ને એમ.
અરે મફત ના ખવાય. કોને બોલાવ્યું હોય? અમને બોલાયા કોઈ દાડો?
અમને ખવડાયો
કશો વાંધો
હા,
અમને ખવડાયો તે
નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો
અમને ખવડાયો?
રસ કોઈ દાડો
નહીં.
બેટરી
ખવડાયો હે?
પણ મિત્રો તો
બેટરી ચા બેટરી મફત ખાવા
એકલી એકલી ખાવા ટેવાયેલી. મિત્રો
મિત્રો
પેલા પડી.
મિત્રો તું વાત મેલ દે હવે.
મિત્રો મિત્રો તો તમારા જેવા જ જોઈએ
તમારા સંબંધી છે?
આમાં તો એવા જ મિત્રો.
કે વાટ લગાવી દે અમારા જેવાની. હો, કશો વાંધો નહીં, તમે રાગમાં આવો.
અમે નથી ખાતા મફત તમારી જેમ નથી કોઈના ઘેર દોડી પડતા.
હા, મફત તો
હું રસ ખાવાને, કેરી ખાવાને, હોમ ખાવાને, ઢેકણું ખાવા કોઈ દાડા
હા.
પોચ લીટર પોચ લીટર દાડો દાડાનો રસ પીવું, પોચ લીટર.
બોલાયા તમે અમને? બોલાયા? અરે રાવા દો ને હવે
આ રસ તો હું આ આ
કને જોયો કને
ઉલ્લુ મારી
આ
ભાળ્યો?
બેટરી.
પોસ ગ્રામ રસ જોયો નહીં અમે.
આ આટલી વાડકી તો આ તો આ તો પેલો કૂતરોય ના પીવો તો હું હું ગઈ ના લે.
હાવ કેટલા જતા ખાવા, કેરીઓ ખાવા.
મિત્રો હારું નહીં.
કોણ તો સાટી મારી વાત કોણ સાટી લીધો ને બસ યાર, સાટી લીધો ને.
આ નો નહીં આવે મફત ખાવા. સાડી લીધો નતો આવતા નહીં.
આજે તો મારો તો દાવો જ ફેલ કરી નાખ્યો, કશું ખાવા નહીં મળ્યું આજે તો.
બેટરીઓ ને ચોથી આવી જો અહીં આવા.
I'm a magician.
માફ કરો, મફત આવો.
I know magic.
હા.
Yeah.